વડોદરાના અટલાદરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બનેલા અકસ્માત મામલે પોલીસ દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવ્યું છે ડીસીપી મંજીતા વંજારાએ જણાવ્યું કે ગત રાત્રે આ ભાગ્ય અકસ્માતની ઘટના બની હતી પ્રાથમિક માહિતી અનુસાર ત્રણ યુવતીઓ લગ્ન પ્રસંગ પૂર્ણ કરી ઘરે પરત ફરી રહી હતી દરમિયાન તેમની કાર દ્વારા અભિષેક મોરેને અડફેટમાં લેવામાં આવ્યો હતો કારમાં ઋષિકા સદનાની તનિષા અને વિસ્મય પટેલ હાજર હતા ડીસીપીના જણાવ્યા મુજબ પ્રારંભિક તબક્કે નશો કર્યો હોવાની બાબતે સામે આવી નથી આપી હતી ડીસીપી મંજીતા વંજારાએ વધુમાં કહ્યું હતું કે આ કેસમાં મૃતકને યોગ્ય ન્યાય મળે તે માટે પોલીસ પ્રતિબંધ ગઈકાલ રાત્રે લગભગ 1 થી 2 ના ગાળા દરમિયાન અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સનફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપવાળું જે કટ છે એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે જે એક્ટિવા ચાલક હતા એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી રિષિકા સદનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને રિષિકા સદનાની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે અત્યારે એની અટકાયત કરવામાં આવી છે ઉલા રેસિકા છે સ્થાનિકો એવું કહેવું છે કે નશામાં ધૂત હતી ને કોઈ કાર્યવાહી કરવામાં આવી છે પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવેથી એ મેને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ હોસ્પિટલમાં કરાવવામાં આવે છે આ એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહ્યા છે તથા ટેકનિકલ એજન્સી દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે ગાડીની સ્પીડ કેટલી હતી માલિક આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે જેની ઉંમર વર્ષ ઓગણીસ છે અને એના બધા કાગળ એના જે બુક છે એને બધાની જે એ પણ ચેક કરવામાં આવ્યું છે કે આના મૂળ માલિક છે કોણ એના આધારે પછી જે મૂળ માલિક છે એનો પણ શું રોડ છે એમાં અમે તપાસ આગળ કરીશું આ લાયસન્સ એની ઉંમર વર્ષ ઓગણીસ છે અને બીજી કઈ બીજા કયા કયા એના ડ્રાઇવિંગની અંદરના કોઈ એવા બીજા કોઈ ફોલ્ટ હોય તો એની તપાસ પોલીસ કરી રહી છે લાયસન્સ મળેલું છે એની પાસે હા ત્રણે ત્રણ યુવતીઓનું પરીક્ષણ કરવામાં આવેલું ત્રણે ત્રણના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો પણ જે ડ્રાઇવિંગ કરતી હતી એ મહિલાને અમે અટક કરેલી છે

રામમહેલે હવે અટલાદરા પોલીસમાં કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે શું કારણે ભાઈ એનએસની કલમ 281 106 એમવી એકની પ્રમાણે ગુનો નોંધવામાં આવેલો છે અને આ અટલાદરા પોલીસની તપાસ કરી રહ્યો છે એનએસવી મારા પરિવારનો આક્ષેપ છે કે રાતે જારે અકસ્માત થયો ત્યારે તાર ઉપર રોજના ધબ્બા નહી અત્યારે સવારમાં રોજના ધબ્બા થઈ નાખ્યા છે સત્ય છે તપાસમાં કંઈ આયો છે બરાબર સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા છો તો વી વિલ ટેક એક્શન અગેન્સ્ટ ધ પોલીસ ઓલ્સો પોલીસ વિભાગ તરફથી શું અપીલ કરશો પરિવારજનને કારણ ન્યાય માંગી રહ્યા છે તમારા તરફથી શું અપીલ છે મારા અમારા પોલીસ વિભાગ તરફથી અમે ચોક્કસ કહીશું કે જે પણ છે એની બુક ન્યાયિક તપાસ થશે અને આ આ જે છે એના તપાસના કાગળિયા જે હોય તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ કરશે એ થાર ગાડી છે એના મોટર વેહકલ વિભાગ હોય સાથે સાથે જે એની સ્પીડ છે એનું એક આખું એફએસએલ પરીક્ષણ થતું હોય છે ગાડીના ટાયર છે પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે આ ટર્ન દર વખતે કેટલી સ્પીડ હોય એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મેકેનિઝમના આધારે થતો છે એના એના